આવી રીતે તમારે કટ કરી લેવાનું છે. હવે આપણે નાસ્તો ફૂલે નહીં એટલા માટે એને થોડો આવી રીતે કટ આપી દઈશું. હેલો એવરીવન, આજે આપણે બનાવશું ઘઉંના લોટનો નવો નાસ્તો. તો ચલો જરા પણ વાર કર્યા વગર રેસીપી શરૂ કરીએ. એક કપ ઘઉંનો લોટ લીધો છે. અત્યારે ઘઉંનો લોટ મેં ઝીણો જ લીધો છે, તમે ઘઉંનો લોટ જાડો પણ લઈ શકો છો. એ અંદર બાઉલમાં એડ કરશું. વન ફોર કપ જેટલી સોજી લીધી છે. જો તમે જાડો લોટ લેતા હોય તો તમારે સોજી નથી લેવાની, ઝીણા લોટમાં જ સોજી લેવાની છે. અને સોજી એડ કરવાથી તમારો નાસ્તો એકદમ ક્રિસ્પી બનશે. તો વન ફોર કપ જેટલી સોજીને એડ કરશું. હવે બંને સામગ્રીને સારી રીતે આપણે પહેલાં મિક્સ કરી લઈશું. હવે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, સાથે વન ટીસ્પૂન જેટલા તલને એડ કરીશું, હાફ ટીસ્પૂન જેટલો અજમો એડ કરીશું, વન ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ એડ કરીશું અને વન ટીસ્પૂન જેટલી કસૂરી મેથી છે એને હાથેથી મસળીને અંદર એડ કરી દઈશું, જેથી કરી નાસ્તામાં તેનો ટેસ્ટ વધારે સરસ લાગશે. હવે એક ટેબલ સ્પૂન જેટલું તેલને એડ કરીશું અને એને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તેલનું પ્રમાણ તમારે વધારે નથી રાખવાનું અને ઓછું પણ નથી રાખવાનું, બસ જેમ હું બતાવી રહી છું ને એ પ્રમાણે તમારે તેલ અંદર એડ કરવાનું છે. બસ આવી રીતે તમારે થોડી મુઠ્ઠી વળાય એટલું તેલ એડ કરવાનું છે. હવે બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. આપણે આનો ડો નવસેકા પાણીથી બાંધશું. તો હવે આપણે અંદર એડ કરશું નવસેકું પાણી. પાણી તમારે થોડું થોડું એડ કરવાનું છે, એકી સાથે એડ નથી કરવાનું, આ વાતનું ધ્યાન રાખવાનું છે. ડો તમારો ઢીલો ન થઈ જાય એનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ડો તમારે પૂરી અથવા તો પરોઠા જેવો બાંધવાનો છે. લોટ બંધાઈ જવા આવ્યો છે. આ નાસ્તો એકદમ ટેસ્ટી બને છે. અને હવે આપણે નાસ્તા ઉપર છાંટવાનો એક મેં મસાલો બનાવ્યો છે. એમાં મેં એક ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધું છે, અડધી ચમચી જેટલો ચાટ મસાલો લીધો છે અને અડધી ચમચી જેટલો સંચળ પાવડર લીધો છે. અને ત્રણેય સામગ્રીને આપણે સારી રીતે હલાવી મિક્સ કરી લીધી છે. હવે આ મસાલો આપણે નાસ્તા ઉપર છાંટીશું. તમે કોઈ પણ નાસ્તો બનાવો તો એની ઉપર આ મસાલો તમે સ્પ્રિંકલ કરી શકો છો. હવે લોટને આપણે રેસ્ટ આપી દીધો છે, એમાંથી આપણે લુવા પાડીશું.
આવી રીતે તમારે લુઓ પાડવાનો છે. હવે આપણે એને વણી લઈશું. હવે પાટલી ઉપર આપણે એકાદ બે ડ્રોપ્સ જેટલું તેલ લગાવશું અને એને સારી રીતે ફેલાવી દઈશું, જેથી કરી આપણે જ્યારે નાસ્તો વણીએ ને તો નીચે ચોટી ન જાય. હવે લુવાને આપણે આવી રીતે પ્રેસ કરી દઈશું અને પછી આપણે એને વણી લઈશું. આસાનીથી વણાઈ જશે, કારણ કે આપણે છે ને અંદર ગરમ પાણી એડ કર્યું છે અને ગરમ પાણીથી જ્યારે કોઈ પણ રેસીપી તમે બનાવો લોટ બાંધીને તો એ એકદમ સરસ બને છે. પૂરીથી થોડીક મોટી એ રીતે તમારે વણી લેવાનું છે. હવે આ બાજુ આ બધી ધાર છે, તો આપણે નાસ્તાને એક શેપ આપવો છે, એટલા માટે આપણે આવી રીતે કોઈ ડબ્બાનું ઢાંકણું છે કે કટર છે એ લેવાનું છે અને એને કટ કરી લઈશું આપણે. જો આવી રીતે આપણે એને કટ કરી લઈશું અને સાઈડમાં જે વધારાનો લોટ છે ને એ આપણે કાઢી લઈશું. સાઈડનો લોટ કાઢી લીધો છે. હવે આવું તમારે કોઈ કટર લેવાનું છે. જો તમારી પાસે કટર ન હોય ને તો તમે ચપ્પાથી પણ કરી શકો છો. હવે આપણે એક કાપો અહીંયા લગાવશું સીધો અને એક કાપો આપણે આડો લગાવશું અને આપણે ત્રિકોણમાં શેપ આપશું. આવી રીતે તમારે કટ કરી લેવાનું છે. હવે આપણે નાસ્તો ફૂલે નહીં એટલા માટે એને થોડો આવી રીતે કટ આપી દઈશું. ડિઝાઇન પણ લાગશે અને નાસ્તો તમારો ફૂલશે પણ નહીં. બસ આવી રીતે તમારે ડિઝાઇન આપી દેવાની છે. હું તમને બતાવું, જુઓ કેવો સરસ બન્યો છે ને. આવી જ રીતે હું બધો જ નાસ્તો બનાવીને રેડી કરી દઉં. તેલને મેં સ્લો ટુ મીડિયમ પર ગરમ કરવા રાખી દીધું હતું. હવે તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે નાસ્તાને તળી લઈશું. આ નાસ્તો ટેસ્ટમાં ખૂબ સરસ લાગે છે. તમે છોકરાઓને ટિફિન બોક્સમાં પણ આપી શકો છો અને લાંબો સમય સુધી તમે એને સ્ટોર પણ કરી શકો છો. જો તમને મારા નાસ્તાની રેસીપી પસંદ આવી હોય ને તો જરૂરથી એક લાઇક આપજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો જરા પણ ન ભૂલશો my dear friend. આવી રીતે મેં ઘણા બધા નાસ્તા મારી ચેનલ પર મૂકેલા છે, તો એ બધાની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ચેકઆઉટ કરી લેજો. હવે આવી રીતે બધો નાસ્તો આપણે તળી લેવાનો છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે, જેથી કરી નાસ્તો તમારો ફૂલી ન જાય એ વાતનું ધ્યાન રાખવાનું છે. નાસ્તો નાખ્યા પછી તરત તમારે ઝારો નથી અડાડવાનો, થોડી વાર પછી તમારે ઝારાને અડાડવાનો છે અને નાસ્તો ઉપર આવે પછી આવી રીતે તમારે નાસ્તાને હલાવતું જવાનું છે અને ઝારાની મદદથી થોડું સ્પ્રેસ કરતું જવાનું છે, જેથી કરી નાસ્તો તમારો ફૂલે નહીં. હવે આપણે એને સ્લો ફ્લેમ ઉપર તળી લઈશું. હવે નાસ્તો સરસ રીતે આછો પિંક કલર જેવો તળાઈ ગયો છે. આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. બન્યો છે ને ખસ્તો એકદમ સરસ અને ટેસ્ટમાં તો ખૂબ જ સરસ બન્યો છે. જરૂરથી એકવાર ટ્રાય કરજો.
હવે નાસ્તા ઉપર આપણે જે મસાલો બનાવ્યો હતો ને એ થોડો સ્પ્રિંકલ કરી દઈશું. ઘઉંનો નવો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. જો બન્યો છે ને એકદમ crispy, tasty, yummy, oh my God. હવે હું તમને મળીશ મસ્ત મજાના નવા નવા વિડીયોની સાથે. Bye bye.